નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઓગસ્ટ મહિનાથી એટલે કે પહેલી ઓગસ્ટથી ત્રણ જરૂરી નિયમો છે એ બદલાઈ જવાના છે, જેની અસર તમારા ખિસ્સા ઉપર પડવાની છે. તો મિત્રો, વાત કરીએ તો ઓગસ્ટ મહિનો શરૂ થવા જઈ રહ્યો છે અને આ મહિનો આર્થિક રીતે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કેમ કે આ મહિનાની પહેલી તારીખથી ઘણા નાણાકીય નિયમો બદલાશે, જેની અસર સામાન્ય લોકોના ખિસ્સા ઉપર પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે એલપીજી સિલિન્ડરની કિંમતોના દર દર મહિનાની પહેલી તારીખે અપડેટ કરવામાં આવતા હોય છે. તેની કિંમતો તેલ કંપનીઓ દ્વારા અપડેટ કરવામાં આવતી હોય છે અને આ સિવાય ઓગસ્ટની અંદર ઘણા બધા નાણાકીય નિયમો પણ બદલાવાના છે. તો મિત્રો, વાત કરીએ એલપીજી સિલિન્ડરની કિંમતની, તો એલપીજી સિલિન્ડરના ભાવ એક ઓગસ્ટના રોજ સવારે છ વાગે અપડેટ કરવામાં આવશે અને એલપીજી સિલિન્ડરમાં ઘરેલું અને કોમર્શિયલ સિલિન્ડરનો સમાવેશ થાય છે. જુલાઈમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કર્યો હતો. તે જ સમયે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં ઘરેલું સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત મિત્રો, આગળ વાત કરીએ તો જો તમારી પાસે એચડીએફસી બેંકનું ક્રેડિટ કાર્ડ છે તો તમને જણાવી દઈએ કે એચડીએફસી બેંક ક્રેડિટ કાર્ડના નિયમો એક ઓગસ્ટથી બદલાઈ રહ્યા છે. નવા નિયમ પ્રમાણે જો users third party payment app જેમ કે ક્રેડ છે, પેટીએમ છે, મોબીક્વિક છે, ફ્રી ચાર્જ છે, આવા દ્વારા કાર્ડનો ઉપયોગ કરે છે તો તેમણે એક ટકા ચાર્જ ચૂકવવો પડશે. ત્યારબાદ પચાસ હજાર રૂપિયાથી વધુના યુટિલિટી ટ્રાન્ઝેક્શન ઉપર અને પંદર હજાર રૂપિયાથી વધુના ફ્યુઅલ ટ્રાન્ઝેક્શન પર એક ટકા ચાર્જ ચૂકવવો પડશે. તે જ સમયે રિવોર્ડ પોઈન્ટ્સને રિડીમ કરવા માટે પચાસ રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. આવી સ્થિતિમાં રિડીમ પોઈન્ટ્સ પરના ચાર્જના બચાવ માટે તમારે એક ઓગસ્ટ પહેલાં રિવોર્ડ્સ પોઈન્ટ્સ રિડીમ કરવા પડશે. અને ત્યારબાદ મિત્રો, ગૂગલ મેપના નિયમો પણ એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી બદલાઈ રહ્યા છે. ગૂગલે ભારતમાં તેના સર્વિસ ચાર્જમાં સિત્તેર ટકાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે અને આ સિવાય હવે ચાર્જિસ ડોલરને બદલે રૂપિયામાં ચૂકવવામાં આવશે. આનાથી સામાન્ય વપરાશકર્તાઓને અસર થશે નહીં, તેમની પાસેથી કોઈ વધારાનો ચાર્જ લેવામાં આવશે નહીં.